ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલા એસટી ડેપોના વર્કશોપમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ચાર જેટલા ફાયર ફાઈટરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
ભરૂચ જિલ્લાના ભોલાવ વિસ્તારમાં આવેલ એસટી ડેપોના વર્કશોપમાં ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ. ભરૂચ જિલ્લામાં આગ લાગવાનો સિલસિલો યથાવત રહ્યો છે. દહેજની કેમિકલ કંપનીમાં આગ ફાટી નીકળ્યા બાદ ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલ એસટી ડેપોમાં પણ આગનો બનાવ સામે આવ્યો. એસટી ડેપોમાં આવેલા વર્કશોપમાં આગ ફાટી નીકળી હતી. વર્કશોપમાં ટાયરનો મોટો જથ્થો હોવાના કારણે જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. સમય સૂચકતા વાપરી કર્મચારીઓ સુરક્ષિત સ્થળે ખસી ગયા હતા. આ અંગેની જાણ કરવામાં આવતા જ ભરૂચ નગર સેવા સદનના ચાર ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવે ફાયર ફાઇટરોએ દિવાલ તોડી આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ગોડાઉનમાં 175 જેટલા નવા ટાયરોનો જથ્થો સ્ટોર કરવામાં આવ્યો હતો, જે બળીને ખાખ થઈ જતા એસટી વિભાગ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી છે.
મારું નામ શૈલેષ એ સાસિયા છે. હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. અમારા કંટ્રોલ પર 12:15ની આસપાસ કોલ આવેલ કે ભરૂચના ભોલાવ એસટી ડેપોના ગોડાઉનમાં આગ લાગેલી છે. અમે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચ્યા, ત્યાં જોયું તો ટાયરોનું ગોડાઉન હતું. ગોડાઉનમાં વેન્ટિલેશનના અભાવના કારણે અમારે એક દિવાલ તોડવી પડી હતી અને અમારા ત્રણ એક જેટલા ટેન્ડરો આ આગને ઓલાવવામાં કામે લાગ્યા હતા અને એક જીએનએફસીનું ટેન્ડર પણ બોલાવવામાં આવેલું.
સ્ટોક કેટલો હતો ગોડાઉનની અંદર?
તો ગોડાઉનમાં ટોટલ 170, 175 જેટલા ટાયરો હતા. એમનું કહેવું એવું હતું કે ગઈકાલે જ નવા ટાયરોનો સ્ટોક આવ્યો હતો, જે એમાં સ્ટોર કરેલો હતો.